એમાં ગોપીનાથ પ્રભુચરણ આજ્ઞા કરે છે કે જ્યારે માર્જની કરીએ છીએ આપણે, સવારે સોનીની સેવા કરીએ છીએ, ત્યારે એ ભાવના કરવી જોઈએ કે આ મારો રજોગુણ જે છે કે સર્વને દોષને ઉત્પન્ન કરારો, હું એને વાળીને બહાર કાઢું છું. ભગવત ધામ તો શુદ્ધ છે, અક્ષર બ્રહ્મ છે, પણ હું આ સોનીની સેવા કરું છું. એ સવારે ઉઠી અને સોનીની જ્યારે સેવા કરીએ ત્યારે, સોનીની જો સેવા કરીએ ત્યારે ગોપીનાથ પ્રભુચરણ આજ્ઞા કરે છે કે ભાવના કરવી જોઈએ કે મારી અંદર સર્વ દોષોને ઉત્પન્ન કરનારો જે રજોગુણ છે એને હું બહાર વાળીને એ બહાર કાઢી રહ્યો છું, જેથી કરીને આખો દિવસ હવે ભગવદ આવેશ થાય. શ્યામુદા આજ્ઞા કરતા હતા કે ડોસીઓ જે છે, છોકરાઓ યુવાનો જે છે એ પિક્ચર જોઈ લે, પોર્ન ફિલ્મ જોઈ લે, ડોસીઓ તો પાછા હાથમાં ખરાબ લાગે જો ટીવી ખોલીને જોવે તો. એ ભગવદ લીલા ડોસીઓ ભેગી થઈ ને પછી એ વાત કરીને સંતોષ માનીને હવે કામુકતાની વાતો કરે, એ ભગવદ લીલા કે. ઢાઢી લીલામાં જો તો કામુકતાની વાતો કરે. પછી ઢાઢી લીલા નવી લીલા એક મેં તો અત્યારે સાંભળી નથી, આ નવી નવી લીલાઓ બધા કરવા માંડ્યા છે. ઢાઢી લીલા અને મૈયારી લીલા અને જોગી લીલા સાંભળી હતી, તો મેં સુરતમાં સાંભળી ડોસી લીલા. મને લાગે છે હવેલીઓ એટલી બધી વધી જશે ને પછી અંદરો અંદર જ મેં કીધું આ માત્સર્ય દોષ એવો છે કે એકબીજા એકબીજાને કાપા કાપી, આપણે કઈ કરવું જ ન પડે, આપો આપ. અમારા જુનાગઢમાં એક એરિયા એવો છે કે બધા હવે બાળકો ત્યાં જ હવેલી કરે છે, બહારથી આવીને એ જ એરિયામાં બધા. તો ઘણા મને કીધું હવે આપણે કંઈક કમસે કમ સિદ્ધાંત વચનો ત્યાં લખવા જોઈએ. નામ મેં કીધું આપણે કરવાની જરૂર નથી, આપોઆપ એ લોકો કરશે. એ વાં ન જાઓ, અહીં ન જાઓ, ત્યાં ન જાઓ, એ અંદર અંદર ચાલશે, આપણે કઈ કહેવાની જરૂર નથી. હા, એ આપોઆપ એટલી બધી હવેલી અહીંયા થઈ જશે પછી બધાનો ધંધો બધાનો કેમ ચાલે? પછી કોમ્પિટિશન થાય, કોમ્પિટિશન થાય એમાં જે સબળ હોય એ રહી જાય, બાકીના નીકળી જાય. કોમ્પિટિશન તો એવી હોય. એટલે એક માણસ બિચારા હવા ત્યાં મારે છે, પણ બિચારાને હવેલી નથી બનતી તો નથી જ બનતી, કારણ કે એ એરિયામાં જ બધાનું આકર્ષણ છે. એ એરિયા એવો એક થઈ ગયો છે કે ત્યાં બધા બાળકો હવેલી કઈ કરવી હોય ત્યાં જ કરે, પ્રવચન કરવું હોય, શિબિર કરવી હોય પેલા. પણ એનું તિરોધાન થઈ ગયું એટલે ઊંધું થઈ ગયું, કામ ક્રોધ મોહ મદ મત્સર થઈ ગયું. ભગવત ગુણ તિરોધાને તદ લીલ્યા ઉદિતા વિપરીત ગુણે સૌથી ભગવાનને ભજતો હોય એ ઔપાધિકી છે, ત્યાં સાચી ભક્તિ નથી, ઔપાધિકી ભક્તિ છે. પુષ્ટિ ભક્તો હિ જાતાયામ તદાનંદાનુભૂતિતઃ ભગવદ ગુણાનામ શરણામ હિ યથા સ્વાંશે સમુદ્ભવ. આવી ભક્તિ જ્યારે પ્રાપ્ત થાય છે, ભગવાનની પુષ્ટિ પ્રાપ્ત થાય, પુષ્ટિથી ભક્તિ પ્રાપ્ત થાય, ત્યારે ભગવાનના આનંદની અનુભૂતિ એ પોતા થાય છે અને ત્યારે એ ભજનાનંદની અનુભૂતિ થાય છે, ત્યારે તિરોહિત થયેલો આનંદ પ્રકટ થાય અને એ આનંદ જ્યારે ભક્તિથી આનંદ પ્રકટ થઈ જાય ત્યારે છ ગુણો જે છે એ પાછા ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન, વૈરાગ્ય, આ છ છ ગુણ જે છે પાછા અંશમાં એ પ્રકટ થઈ જાય છે. એટલે આ જે છે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સરમાંથી વિવેક, ધૈર્ય, આશ્રય, શરણાગતિ અને ભક્તિ, એ આ પ્રક્રિયાથી આને જો કંટ્રોલ થાય આ રીતે અને ભગવાનનો અનુગ્રહ હોય અને આ રીતે ભક્તિ થતા જ પાછો આનંદ પ્રકટ થઈ જાય. આનંદ પ્રકટ થઈ જાય એટલે ઐશ્વર્ય, વીર્ય, શશી, જ્ઞાન, વૈરાગ્ય એ છ એ ગુણ પાછા પ્રકટ થઈ જાય. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર પાછા એની વિપરીતતા છોડી દે અને એનું રૂપ પાછું ઐશ્વર્ય, વીર્ય, યશસ્વી, જ્ઞાન, વૈરાગ્યનું એ થાય છે. પરાભિધ્યાન બંધન તદ વિપર્ય પ્રક્રિયા નિરૂપણમ. આ એક પ્રક્રિયા છે ભક્તિની કે જે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સરમાંથી પાછું ઐશ્વર્ય, યશસ્વી, જ્ઞાન, વૈરાગ્ય એ ભક્તિથી આ રીતે પ્રાપ્ત થાય છે જીવને. અનુગ્રહથી શક્ય છે, બીજા કોઈ રીતે આ શક્ય નથી. એટલે અનુગ્રહાદ એવ શક્યા, અનુગ્રહ સિવાય એ શક્ય નથી. એટલે આ આપણો બેઝિક વસ્તુ છે. હવે આપણો ગ્રંથ શરૂ કરીએ, કામાખ્ય દોષ વિવરણમ. આ બધી બેકગ્રાઉન્ડને સમજીને આપણે આ ગ્રંથ સમજીએ કે હવે હરિરાયજી કામ જે છે એ ભક્તિની અંદર આવો ઉત્પાત મચાવે છે. કામ દોષેષુ પ્રથમ કામો, કામ છે પેલો દોષ છે. દોષેષુ પ્રથમ કામ, છ દોષ છે, ઐશ્વર્ય, વીર, યશસ્વી, જ્ઞાન, વૈરાગ્ય. દોષેષુ પ્રથમ કામો વિવિચ્ય વિનિરૂપ્યતે. એનું વિવેચન કરી અને એનો વિસ્તારથી એનું નિરૂપણ કરું છું. કામ કોઈને બરાબર તમે ઓળખી લો તો એનાથી બચવાની આપણને ખબર પડે. એટલે કામને આપણે બરાબર એને એનાલિસિસ કરીને સમજી લઈએ, જેની અંદર આ કામ ઉત્પન્ન થાય છે નાશ કર્યા વગર રહેતો નથી. એવો ભયંકર દુર્ગુણ છે કામ. એટલે કયા અર્થમાં દુર્ગુણ છે આપણે સમજી લીધું છે બરાબર કે એની બધી મર્યાદાઓને ત્યાગ કરીને પુરુષાર્થ રૂપ કામ નથી. અને જે કામ જે કામાંધ થઈ જાય છે, ઇન્દ્રિયો જે છે એને ધર્મનો અંકુશ છોડીને એ કામાંધ થઈ જાય, કામુક થઈ જાય કોઈ વ્યક્તિ, એ દોષરૂપ થઈ ગયો છે અને સર્વ દોષોનો જનક છે કામ. આ જે કામ જે છે વિષયાવેશ હેતુત્વાદ વિક્ષેપ ઉત્પત્તિ કારણમ, વિક્ષેપોત્પત્તિ કારણમ રજોગુણ સમુત્પન્નો રજ પ્રક્ષેપકો મુખે. વિષયાવેશ થઈ જાય છે, ભગવાનનો આવેશ નથી રહેતો. આ કામથી શું થાય છે? વિષયોનો આવેશ થાય છે. ભગવદ આવેશ થવો જોઈએ એને બદલે વિષય આવેશ થઈ જાય છે. અને ચિત્તમાં વિક્ષેપ ઉત્પન્ન કરવાનું કારણ છે, વિક્ષેપોત્પત્તિ કારણમ.
એ વિક્ષેપ ઉત્પન્ન કરે. કામી પુરુષ હંમેશા શાંત ન હોય. આપણે જોયું, ભગવાન પણ કહે છે કામના વાળાને શાંતિ થતી નથી. હવિષા કૃષ્ણ વર્તમે એવો ભૂ એવા અભિવર્ધતે. અગ્નિ બળતી હોય ઘી નાખો એટલે પાછો વધારે વધે. કામના ભોગથી કોઈનો કામ શાંત થયો નથી, પણ વૈધો જ છે, તો પાછું વધારે વધી જાય છે. તો એટલે વિક્ષેપ કરાવે છે. કામ જે પ્રકટ થયો તો શાંતિ લેવા દે નહીં. વિક્ષેપોત્પત્તિ કારણમ. અને આ કામ કેનાથી પ્રકટ થાય છે? રજોગુણ સમુત્પન્નો. આ રજોગુણથી કામ પ્રકટ થાય છે. આ રજોગુણ છે કામને પ્રકટ કરનારો છે, કામ બધા દોષને પ્રકટ કરનાર છે. તો એ મેન તો કોણ એવું ઉત્પત્તિ કરનાર? રજોગુણ. એ રજોગુણ આપણી અંદર છે, એ જ કામને પ્રકટ કરનારો છે. તો બહુ સુંદર વાત કરી છે. આપણા ઠાકોરજીની એક સેવા છે, સવારે ઉઠી અને સોહની કરીએ ને, સોહની, એના માટે ગોપીનાથ પ્રભુચરણ આજ્ઞા એમ કરે છે કે આ રજને કાઢીએ છીએ ને તો હું મંદિરને સાફ નથી કરતો હું, આ તો અક્ષર બ્રહ્મ છે, મંદિરને શુદ્ધ નથી કરતો હું. ત્યારે ગોપીનાથ પ્રભુચરણ સાધનદીપ એ સેવા શ્લોકા, એમાં ગોપીનાથ પ્રભુચરણ આજ્ઞા કરે છે કે જ્યારે માર્જની કરીએ છીએ આપણે, સવારે સોનીની સેવા કરીએ છીએ, ત્યારે એ ભાવના કરવી જોઈએ કે આ મારો રજોગુણ જે છે કે સર્વને દોષને ઉત્પન્ન કરારો, હું એને વાળીને બહાર કાઢું છું. ભગવત ધામ તો શુદ્ધ છે, અક્ષર બ્રહ્મ છે, પણ હું આ સોનીની સેવા કરું છું. એ સવારે ઉઠી અને સોનીની જ્યારે સેવા કરીએ ત્યારે, સોનીની જો સેવા કરીએ ત્યારે ગોપીનાથ પ્રભુચરણ આજ્ઞા કરે છે કે ભાવના કરવી જોઈએ કે મારી અંદર સર્વ દોષોને ઉત્પન્ન કરનારો જે રજોગુણ છે એને હું બહાર વાળીને એ બહાર કાઢી રહ્યો છું, જેથી કરીને આખો દિવસ હવે ભગવદ આવેશ થાય. ભગવાન ખાલી સિંહાસનમાં ન બિરાજે, અહીં પણ બિરાજે. યદિ શ્રી ગોકુલાધીશો દત સર્વાત્મના હૃદિ તથા કિમ અપરમ બ્રુહિ લૌકિકેર વેદિકેરપી. આ હૃદયના સિંહાસન પર જો એ બિરાજી ગયો તો કિમ અપરમ બ્રુહિ લૌકિકેર વેદિકેરપી, તો પછી લૌકિક વૈદિક શું કામના હોઈ શકે બીજી? જો એ અહીં બિરાજ, સિંહાસન પર બિરાજે એને સંતોષ થઈ ગયો આપણને. અહીં બિરાજવાનો જે આપણને એ અહીં બિરાજે, બે જગ્યાએ બિરાજવું જોઈએ, સિંહાસનમાં પણ બિરાજે અને આ હૃદય સિંહાસન પણ બિરાજે. અને એના માટે ગોપીનાથ પ્રભુચરણ કહે છે કે આ સોની મંદિરને કદાચ સોનીની જરૂર છે કે નહીં, કારણ કે અક્ષર બ્રહ્મ છે, પણ મારા હૃદયને તો આ કામ ક્રોધાદિ રજોગુણ અહીં વ્યાપ્ત છે. આ રજોગુણને જે છે એ સોની કરવી જોઈએ. એની આ સોની કરી જ્યારે કરો છો ત્યારે ભાવના એ કરવી જોઈએ કે મારા રજોગુણને હું વાળીને બહાર ફેંકી રહ્યો છું. એ ગોપીનાથ પ્રભુચરણ સેવા શ્લોકા લખે છે. અને અત્યાર સુધી વાર્તાઓમાં પણ એમ લખ્યું છે ગોપીનાથજી તો મર્યાદા રૂપ હતે, મર્યાદા રૂપ હતે. આ સિદ્ધાંત કે બધા મર્યાદા જ થઈ જાય. આ વાર્તામાં ઘણા બધા અંશો ભળેલા છે, ધૂર્ત કલ્પિત અંશો છે વાર્તામાં છે. વાર્તા જે છે એમાં આવા ઘણા બધા અંશો ભળેલા છે, સિદ્ધાંત વિરુદ્ધ છે. ગોપીનાથ પ્રભુચરણ માટે એમ લખ્યું છે કે મર્યાદા હતે.
મર્યાદા હતા. તો ગોપીનાથ પ્રભુચરણ મર્યાદા, કારણ કે આવી વાત કરે છે ને, ઘરમાં રાજોગુણને કાઢવાની વાત કરે છે ને, તો કે નહીં, આમાં તો એ તો રાખવો જ છે, હા એને તો રાખવો જ છે. દયારામભાઈ કહે છે કે વિષય વાસના પ્રપંચ કેરી પ્રીત રે કૃષ્ણ મારી કાપો રે. તો દયારામભાઈ કહે છે કૃષ્ણ તો એ કામ કરે, સંસાર વેરી છે કૃષ્ણ તો, અને કૃષ્ણ મારા આ વિષય વાસના પ્રપંચ કેરી પ્રીત રે કૃષ્ણ મારી કાપો રે. આ વિષય વાસના પ્રપંચની પ્રીત જે છે, હે કૃષ્ણ હું તો આમાંથી કાપી શકું એમ નથી, પણ કૃષ્ણ મારી કાપો રે. બસ સોનીની સેવા કરો, ભાવના કરો, રોજ ભાવો ભાવને આ સિદ્ધ, રોજ ઠાકોરજીની સોનીની સેવા બહુ કિંમતી સેવા છે કે રજોગુણ જે છે એ આમાંથી દૂર થઈ રહ્યો છે. ભાવના કરવી જોઈએ કે મારો રજોગુણ જે છે એ દૂર થઈ રહ્યો છે. સવારે ઠાકોરજીની મંદિરની સોહની કરીએ તો રજોગુણ જે છે એ નીકળી રહ્યો છે, એવી ભાવના કરીને સોહની કરવી જોઈએ. એમ ગોપીનાથજી આજ્ઞા કરે છે. ગોપીનાથજી તો મર્યાદા થઈ ગયા, સિદ્ધાંત કે મર્યાદા, ક્યાંક રજોગુણ કાઢવાની વાત કરે તો મર્યાદા. ગોપીનાથજી મર્યાદા હતા. ગોપીનાથજીનું પુષ્ટિપણું તો જો, ગોપીનાથજી એમ કહે છે ભક્તિ માર્ગ વિતાનાય યો અવતીર્ણો હુતાસન સ એવ પરમ માનઃ શેષમશ્ચ પરમાંતરમ. અમારી માટે અમારા પિતૃચરણ જે ભક્તિ માર્ગને પ્રકટ કરવા માટેનો વિસ્તાર કરવા માટે ભૂતલ ઉપર પ્રગટ્યા છે, એવા અમારા પિતૃચરણ શ્રી મહાપ્રભુજીની વાણી અમારી માટે સૌથી મોટું પ્રમાણ છે. બાકીના બધા જ પ્રમાણ ગૌણ પ્રમાણ. શેષમશ્ચ પ્રમાંતરમ. હવે આ કે ગોપીનાથજી મર્યાદા હતા તેમ કે મહાપ્રભુજીની વાણી મને પ્રમાણ નથી એમ કે ને ગોપીનાથજી. ગોપીનાથજી એમ કે મને તો શાસ્ત્ર પ્રમાણ છે પણ મહાપ્રભુજી પ્રમાણ નથી. ગોપીનાથજી જો મર્યાદા હોત તો આમ કે. ગોપીનાથજી એમ કે છે કે અમારા પિતૃચરણ જે છે અમારી માટે તો કલ્પવૃક્ષ અને કામધેનુ, એ અમારા પિતૃચરણની ચરણ રજ જે છે અમારી માટે કલ્પવૃક્ષ અને કામધેનુ છે. આ ગોપીનાથજીના વચન છે. ગોપીનાથજીના ઉત્સવ પણ હમણાં જ આવે છે. ગોપીનાથ પ્રભુચરણ એમ કહે છે કે અમારા પિતૃચરણના ચરણારવિંદની જે રજ જે છે અમારી માટે તો કલ્પવૃક્ષ અને કામધેનુ છે. જે કામના કરીએ તૃપ્ત કરનારું અમારું કલ્પવૃક્ષ તો શ્રી આચાર્ય ચરણનું એ ચરણની રજ છે અમારી. અને ભક્તિ માર્ગ વિતાનાય યો અવતીર્ણો હુતાસન, આ હુતાસન છે, ભગવત મુખારવિંદ છે અને આ ભૂતલ ઉપર પ્રગટા છે, એમની વાણી અમારી માટે સૌથી મોટું પ્રમાણ છે. શેષમસ્ય પ્રમાંતર, બાકી બધા જ પ્રમાણ અમારી માટે એ ગૌણ છે. મુખ્ય પ્રમાણ તો અમારા મહાપ્રભુજીની વાણી છે. તો આમાં શું મર્યાદા છે? કોને મર્યાદાની ગંધ? પણ મર્યાદાની ગંધ નથી. આમાં મર્યાદા કે છે? આમાં મર્યાદા માર્ગની ક્યાં વાત છે? આ તો પુષ્ટિ માર્ગની વાત છે. અને ગોપીનાથજી તોય મર્યાદા, કારણ કે આખો દિવસ ભાગવત પાઠ કરતા એટલે મર્યાદા.
ભાગવત પાઠ કરતા અને ઠાકોરજીની સેવા કરતા અને ભાગવત પાઠ કરતા. અને આ સેવાયાંબા કથાયાંબા મહાપ્રભુજીના ઉપદેશનું મૂર્તિમાન સ્વરૂપ હતા પ્રભુચરણ. તો આપણે મર્યાદા કહે, કારણ કે રાસલીલા નહોતા કરતા ને, રાસલીલાનું ચિંતન કરતા હતા, કરાય રાસલીલા પોતે નહોતા કરતા એટલે મર્યાદા, રાસલીલાનું ચિંતન કરતા હતા. તો વિષયાવેશ હેતુત્વાત વિક્ષેપોત્પત્તિ કારણમ રજોગુણ સમુત્પન્નો રજ પ્રક્ષેપકો મુખે. ગમે એવો સ્વભાવવાળો વ્યક્તિ હોય, કામી હોય એટલે તો એનામાં ધૂળ પડે. એમ કે છે હરિરાયજી, આખા વ્યક્તિત્વ ઉપર રજ પડી જાય. ગમે એવો સુંદર અરીસો હોય પણ રજ આવી ગઈ ઉપર. અરીસો ગમે એવો ચકચકી સારો છે પણ રજ પ્રક્ષેપકો મુખે, એના મુખમાં તો ધૂળ પડી. કામ હોય તો પછી રજ આવી ગયું, ધૂળ આવી ગઈ છે. એટલે કામ એવો દુર્ગુણ છે કે બધા સદગુણોને ઢાંકી દે. સદગુણ ઘણા હોય પણ કામ જે છે એને ઢાંકી દે. રજ પ્રક્ષેપકો મુખે બ્રહ્માવેશ વિરો. આપણે કામને શું કામ, આ ખરાબ વાત શું કામ છે કામ માટે? આપણે ભગવાનના આવેશનો વિરોધી થઈ જાય છે. કામ જે છે ક્યારે ભગવાનનો આવેશ થવા દેતો નથી. અને સદબુદ્ધિર બાધકો મત, સદબુદ્ધિ ઉત્પન્ન થાય. કામીની બુદ્ધિ સદબુદ્ધિ ન હોય. આપણે કામ કામ અને કામ એવો બધો ફેલાઈ ગયો. ઢાઢી લીલામાં જુઓ તો કામુકતાની વાતો ખરે. પછી ઢાઢી લીલા નવી લીલા એક મેં તો અત્યાર સાંભળી નથી, આ નવી નવી લીલાઓ બધા કરવા માંડ્યા છે. ઢાઢી લીલા અને મયારી લીલા અને જોગી લીલા સાંભળી હતી, તો મેં સુરતમાં સાંભળી ડોસી લીલા. હા, ડોસી લીલા, ડોસી લીલામાં કામુકતાની જ વાત, એવો બીભત્સ ઈશારા દ્વ્યર્થી વાત હોય, ડોસી લીલા કરે. આ ડોસી લીલા તો ભારી પડી જાય એવી છે. ડોસી લીલા બધાની વચ્ચે બધા હા હા ઠીઠિયારી કરતા હોય અને ડોસી લીલા સુરતમાં થાય છે. હવે નહીં, આપણે જોવી નથી, કારણ કે પ્રકટ ઘણી બધી ડોસીઓ જોઈ લીધી છે. આ ડોસી લીલા શું જોઈએ? પ્રકટ ડોસીઓ લીલા તો ઘણી જોઈએ છે. હા, કઈ જરૂર. સદબુદ્ધિર બાધકો મત. ડોસી લીલા, એક બાપો છે ડોસી બનીને આવે ને બોલે ને કઈ દ્વિઅર્થી સંવાદો કરે કે કેટલા ઘરે વલભી કરી, કે આટલા ઘર એકે ઘર ન મૂક્યું વલભી કરવામાં. એટલે વલભી કરવી એટલે દ્વિઅર્થી છે. તો એટલે ક્યાંય બાકી ન રાખ્યું એમ. હા, વલભી કહેવાય, વલભી કરી. સત્કર્મ નાશક. થોડાક સંવાદ સાંભળી જાય, મેં કીધું મારો તો આ સંતોષ થઈ ગયો, બસ. મેં કીધું હવે આપ જોવા જેવું નથી, જોવા જેવું નથી. ક્યારે આમાં ગઈ થોડા સંવાદ સાંભળી લીધા, બસ ઘણું ઘણું. ડોસી લીધા, ડોસી આજ કરીને પરાક્રમ, એ શું કરે ડોસીઓ? ચામુંડા ભાગ્યા કરતા હતા કે ડોસીઓ જે છે, છોકરાઓ યુવાનો જે છે એ પિક્ચર જોઈ લે, પોર્ન ફિલ્મ જોઈ લે. ડોસીઓ તો પાછા હાથમાં ખરાબ લાગે જો ટીવી ખોલીને જોવે તો. એ ભગવત લીલા ડોસીઓ ભેગી થઈ ને પછી એ વાત કરીને સંતોષ માનીને આવી કામુકતાની વાતો કરે, એ ભગવત લીલા કે.
પણ ડોસી વૃદ્ધ થઈ ગઈ છે, પણ અંદર તો હજી કામ હજી ગઈ નથી, વાસના ગઈ નથી. તો પછી આ ભગવત વાર્તા ભેગી ડોસીઓ ભેગી થઈ, પતિ પાસે મરી ગયા હોય, વિધવા થઈ હોય, ચામુંડા કહે કે પતિ બધા મરી ગયા હોય, ડોસીઓ કરે શું? તો પછી વાતો કરે ભગવત લીલા. એક ડોસો આવે કે ભગવત કથા કરો, તો ભગવત કથાના નામે વાત તો કામુકતાની જ કરે. એટલે ટીવી જોવામાં, બીજા ફોન સાહિત્ય જોવાનો જે સંતોષ છે ડોસી, આ ડોસી લીલા. એટલે સત્કર્મ નાશક સર્વ પ્રાકૃતા શક્તિ સાધક. એટલે સત્કર્મ નાશક સર્વ પ્રાકૃતા શક્તિ સાધક. એટલે એક ડોસીઓ કહેતા હતા કે આમ નહીં, હજી ભાવ ખોલો, હજી ખોલો. ઓલા શાસ્ત્રીજી તો બહુ ભાવ ખોલે છે, બહુ ખોલે, બહુ ગુડ ખોલે. મેં કીધું આ તો બહુ ઉપર ઉપરની વાત છે, હજી બહુ ગુડ ભાવ ખોલો, હજી આનો ગુડ ભાવ ખોલો. શાસ્ત્રીજી તો બહુ ખોલે, ગુડ, બહુ ગુડ ખોલે. શાસ્ત્રીઓ બધા એવા ગુડ ભાવ ખોલે, ખૂબ ખોલે. ડોસી કે આમાં મજા નથી આવતી, હજી ખૂબ, હજી મજા આવે એવું કંઈક આમ એક્સાઇટિંગ કંઈક, આમાં કંઈક મજા ના આવી. તો હજી ભગવત આમ તો કહેવાય નહીં કે મને આવું બતાવો સાહિત્ય. ડોસી એમ કે હજી કઈ ગુડ ભાવ ખોલો, હજી ગુડ ભાવ ખોલો. હા, બધી માથાકૂટ. સત્કર્મ નાશક સર્વ પ્રાકૃતા શક્તિ સાધક. સત્કર્મ નાશક, સત્કર્મનો નાશ કરનાર.